ધોળીધજા ડેમમાં નર્મદાનું પાણી છોડાતા ઓવરફ્લો થતા વેડફાટ. સૌરાષ્ટ્ર માટે પાણીનો જથ્થો રિઝર્વ રખાયો. એક બાજુ શહેરમાં પાણીની તંગી, બીજી બાજુ પાણી વહી જતા લોકોનો તંત્ર સામે આક્રોશ. સુરેન્દ્રનગર તેમજ આસપાસના ગામોને પાણી પૂરું પાડતા ધોળીધજા ડેમમાં નર્મદાનું પાણી છોડાતા ઓવરફ્લો થતો વેડફાટ થયો હતો. એક બાજુ શહેરમાં પાણીની તંગી, બીજી બાજુ પાણી વહી જતા લોકોનો તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર તેમજ વઢવાણ સહિતના શહેરી વિસ્તારોને પાણી પૂરું પાડતા તેમજ બોટાદ અને રાજકોટ તરફ પાણી પહોંચાડવા માટે રિઝર્વ રાખેલો ધોળીધજા ડેમ ભર ઉનાળે ઓવરફ્લો થયો હતો. નર્મદા કેનાલનું પાણી ધોળીધજા ડેમમાં છોડવામાં આવતા અંદાજે 1 ફૂટ જેટલી સપાટીએથી ડેમ ઓવરફ્લો થતાં પાણીનો ભર ઉનાળે વેડફાટ થતો જણાઈ આવ્યો હતો. એક તરફ ઉનાળાના પ્રારંભે જ શહેરી વિસ્તારની અમુક સોસાયટીઓમાં નિયમિત અને પૂરતું પાણી નથી મળી રહ્યું, ત્યારે તંત્રની બેદરકારીના કારણે ડેમ ઓવરફ્લો થતાં જાગૃત નાગરિકો સહિત લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. જો કે આ અંગે જવાબદાર અધિકારીઓના જણાવ્યા મુજબ ધોળીધજા ડેમ સરકાર દ્વારા રિઝર્વ રાખેલો છે અને આ ડેમ થકી રાજકોટ, બોટાદ સહિત સૌરાષ્ટ્ર સુધી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે ધોળીધજા ડેમમાં પાણીનું લેવલ જાળવવા કેનાલ મારફતે પાણી છોડવામાં આવ્યું અને કેનાલના પાણીથી ડેમ ઓવરફ્લો થયો હોવાનું જણાવ્યું હતું. TV 18 news, Surendranagar.